વડોદરાના મોટનાથ તળાવ હોડી દુર્ઘટનામાં 12 માસૂમ બાળકો મળી 14ના અપમૃત્યુ થયાને આજે 2 મહિના થયા છે, છતાંય મૃતકોના પરિવારજનોને રાહત આપવા માટે પાલિકાના શાસકોનો કોઈ ઈરાદો જણાતો નથી. ત્યારે વિશ્વામિત્રી બચાવો સમિતિના સભ્યોએ મોટનાથ તળાવ દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને રાહત માટે નવા સૂચન સાથે મ્યુનિસિપલ કમિશનરને વિનંતી કરવા આવેદન સાથે રજૂઆત કરી હતી.
18 જાન્યુઆરીએ વડોદરા પાલિકાએ જે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપથી મોટનાથ તળાવને ખાનગી પેઢીને પાર્ટનરશીપ કરીને આપેલું હતું, એમાં એક દુર્ઘટના સર્જાઈ. 12 માસૂમ બાળકો 5થી 10 વર્ષના અને 2 શિક્ષકો એટલે કુલ 14 જણના જાન ગુમાવ્યા. આજે એને 2 મહિના થયા. 2 મહિના થયા. કોર્પોરેશનના પાલિકાઓના અધિકારીઓની બેજવાબદારી હોય કે ગંભીર બેજવાબદારીને કારણે આ મૃત્યુ થયા હોય તો પાલિકાએ એમને વળતર કે રાહત આપવી જોઈએ. તો આને માટે સભામાં 76 કાઉન્સિલરો ડિબેટ કરે છે, નથી આપતા, આપવું ના મળવું, ખાનગી મિટિંગ કરે છે અને રાહત 2 મહિને પણ અપાઈ નહીં. સુરસાગરમાં ભૂતકાળમાં થયેલું હતું, એમની રાહતના વર્ષોના વર્ષ કેસ ચાલ્યા. તો કેસ ચાલવાની જો રાહ જોવાય તો આ રાહત મળશે જ નહીં અને આ લોકોને પહોંચશે નહીં. તો અમે એવી માંગણી કરીએ છીએ કે જેમ કોરોના કાળ દરમિયાન માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એક બંધારણીય ખાતું પ્રાઇમ મિનિસ્ટર રિલીફ કેરનું હોવા છતાંય પીએમ કેરનું ખાનગી ખાતું ખોલેલું અને જે એનજીઓથી પૈસા લીધેલા હતા, એવી રીતે એનજીઓથી પૈસા લેવામાં આવે, વડોદરાના કેરના ખાતામાં નાખવામાં આવે. વડોદરાના 76 પાલિકાના સભાસદો છે કે જે સમાજ સેવા કરવાની ભાવનાથી આવ્યા છે, નહીં કે પગાર લેવાની ભાવનાથી, તો એમને પણ માનદ વેતન 15,000 જેવું મહિને ચૂકવાય છે, તો એ કેટલાક મહિનાઓનું માનદ વેતન જમા કરાવે. સાંસદો, ધારાસભ્યો બધા જ સમાજ સેવા કરવા આવેલા છે, તો એ પણ જમા કરાવે. એનજીઓનું લિસ્ટ લઈને એમની પાસેથી કરાવીએ. શાળાના બાળકો હતા તો શાળાઓ ધનાઢ્ય થઈ ગયા છે, શાળા સંચાલકો, તો એમની પાસેથી પૈસા લઈએ ને એક ફંડ ભેગું કરી ને વડોદરાનું ઋણ ઉતારીએ ને આ લોકોને રાહત પહોંચાડીએ.